વડોદરા શહેરના માંજલપુરમાં મેન રોડ પર ચોરીનો બનાવ બન્યો છે. ઓમકાર સ્ટીલ સેન્ટર દુકાનમાંથી 10 તોલા સોનું અને રોકડ ઉઠાવી ચોર ફરાર થઈ ગયો.
વડોદરા શહેરના સુસેન સર્કલથી વડસર તરફ જતા માર્ગ પર આવેલા રવિ સિલેક્શનની બાજુમાં આવેલી ઓમકાર સ્ટીલ સેન્ટરમાં ચોરીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ 5ના રોજ બપોરે આશરે 3 વાગ્યે અજાણ્યા ચોરો દુકાનના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો. દુકાનમાંથી અંદાજે 10 તોલા સોનાના દાગીના તેમજ 60થી 65 હજાર જેટલી રોકડ રકમ ઉઠાવી ચોર સ્થળેથી ફરાર થઈ ગયા હતા. મેઇન રોડ પર દિવસના સમયે બનેલી આ ચોરીએ સુરક્ષા વ્યવસ્થાને લઈને અનેક સવાલો ઊભા કર્યા છે. ખાસ કરીને પીડિત પરિવારે માંજલપુર પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર પ્રશ્નાર્થ ઉઠાવ્યો છે. ઘટના સ્થળેથી આશરે 1 કિલોમીટર દૂર જ માંજલપુર પોલીસ સ્ટેશન હોય છતાં પણ આવી ચોરી કેવી રીતે બની શકે છે તે મુદ્દે સ્થાનિકોમાં પણ ચર્ચા ચાલી રહી છે. ચોરી બાદ માંજલપુર પોલીસે તપાસ શરૂ કરી છે અને તપાસના સીસીટીવી ફૂટેજના આધારે ચોરની ઓળખ કરવા માટેની કામગીરી તેજ કરી છે.
નામ છે મારું. આ મારા પપ્પાની શોપ છે. પપ્પા સવારે આવ્યા હતા તો તાળા તૂટ્યા મળ્યા હતા.
ક્યાં આગળ શોપ છે?
આ GIDC Navsur bus stand main road, આપણે Vadsar Susan road, ring road કહેવાય, અને એના ઉપર રવિ સિલેક્શનની જસ્ટ બાજુમાં.
કઈ તારીખે બનાવ બન્યો હતો?
આ 5 તારીખ સવારે 3 વાગે ચોર અંદર તોડીને અંદર ગયો હતો, 3:11 બહાર નીકળ્યો છે.
શું લઈને આવ્યો હતો કંઈક?
સાયકલ લઈને આવ્યો હતો.
કેટલું સોનું ગયું છે?
10 તોલું સોનું ગયું છે, 60-65 હજાર કેશ રકમ હતી.
તમે દુકાનની અંદર સોનું એ દિવસ?
સોનું એ ટાઈમે અમે બહાર ગયા હતા, પપ્પા મમ્મી તો અહીંયા મૂકીને ગયા હતા કે અમે જઈએ છીએ એક દિવસ માટે, તો અહીંયા મૂકીને ગયા હતા.
જે 5 તારીખનો બનાવ છે અને આજે 8 તારીખે બધી મીડિયામાં આવે છે, શું કારણ?
તો અમે પોલીસવાળા પાસે ગયા હતા આજે, પણ એ કોઈ લખે નહીં, એફઆઈઆર નહીં પાડી છે, એટલે અમે પછી મીડિયાને કીધું.
આશરે કેટલા લાખની ચોરી ગઈ?
12, 12.5 લાખ. આજની રકમ જોઈએ 11.5, 1,15,000 રેટ છે, તો 10 તોલાનો.
શું કેવું છે, મેન બજાર, મેન રોડ ઉપર દુકાન છે અને ચોરી થઈ છે?
મેન રોડ હા, એ જ. હવે બે વખત ટ્રાય કર્યું છે, એક વખત નહીં, બે વખત.